જૂનાગઢના ઝાંઝરડા રોડ પર આવેલ સુપ્રસિદ્ધ શ્રી ખેતલિયા દાદાના મંદિરે આજે નાગપંચમીને લઈ શ્રદ્ધાળુઓનો ઘસારો જોવા મળ્યો. અહીં મંદિર પરિસરમાં વર્ષો જૂનો નાગદેવતાનો રાફડો પણ છે, જ્યાં આજે પણ નાગદેવતા ક્યારેક વિચરણ કરી દૂધ પણ પીવે છે. અહીં જે પણ શ્રદ્ધાળુઓ દાદાને નતમસ્તક થઈ ભાવપૂર્વક દર્શન આવે છે, તેની દરેક મનોકામનાઓ દાદા ફલિત કરે છે. ત્યારે આજે નાગપંચમીના અનેરા મહત્ત્વને લઈ શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી હતી. તેમજ અહીં આજે અનેક ધાર્મિક કાર્યક્રમોની પણ ઉજવણી કરવામાં આવી હતી. તેમજ સાધુ સંતો તેમજ દર્શનાર્થીઓએ પ્રસાદીનો લાભ લીધો. ત્યારે અહીં પધારેલ ભૂદેવોએ નાગદેવતાના વૈદિક મંત્ર તેમજ નાગદેવતા આધ્યાત્મિક તેમજ વૈજ્ઞાનિક રીતે શું મહત્ત્વ છે તેની ખૂબ સરસ માહિતી આપી હતી.
જુનાગઢની સુપ્રસિદ્ધ જે જગ્યા છે ખેતલિયા દાદા, જે ઝાંઝરડા રોડ ઉપર આવેલી છે અને નાગદાદા આપણે અમે જે અહીંયા ઊભા છીએ એનો આ રાફડો છે અને ગ્રામ્ય લોકો શ્રદ્ધાથી અહીંયા ભગવાનને દૂધ ધરે છે, દૂધ ધરે છે ને નાગ અહીંયા પ્રત્યક્ષ પીવા આવે છે અને આ ઝાડ ઉપર એ ચડે છે, પ્રત્યક્ષ દર્શન આપે છે. એવો સરસ મજાનો આ રાફડો છે, આપ જોઈ શકો છો, પત્રકાર દ્વારા પછી બતાવવામાં આવશે. અને અહીંયા જે કોઈ માનતા માનવામાં આવે છે, અહીંયા તલવટ ધરવામાં આવે છે, ખીર ધરવામાં આવે છે, નાગદાદાની ફણી ધરવામાં આવે છે. અને અહીંયા જે કોઈ ભાવથી જે માનતા માને છે શ્રદ્ધાપૂર્વક, એની દરેક માનતા નાગદાદા પરિપૂર્ણ કરે છે. અને આદિકાલથી નાગ છે એ આપણા ભારતીય પરંપરા મુજબ એની ખૂબ પૂજા થાય છે. અને આ નાગનો અત્યારે આ વૈદિક મંત્ર હું બોલી રહ્યો છું, આપ કદાચ વિદિત હો, મંત્ર અને શ્લોકમાં ફેર છે. જેમાં ઓમ આવે ને એ મંત્ર છે, ઓમ નો આવે એ શ્લોક છે. તો આવો સરસ આ નાગનો મંત્ર બોલી રહ્યો, જે વૈદિક છે, જેનો કોઈ લેખક નથી, ભગવાનના મુખમાંથી નીકળેલો છે, એવો આ મંત્ર છે. અને એનો અર્થ પણ સમજાવીશ અને બહુ ભાવવાળો મંત્ર છે. નમોસ્તુ સર્પેભ્યો જે કે ચ પૃથિવી મનુ જે અંતરિક્ષે જે દિવિ તેભ્યો સર્પેભ્યો નમઃ. અમે એવા નાગદાદાને નમન કરીએ છીએ કે જે નમોસ્તુ સર્પેભ્યો જે પૃથ્વી મનુ, પૃથ્વીની અંદર ક્યાંય હોય, જે અંતરિક્ષે અંતરિક્ષની અંદર ક્યાંય વિચરણ કરતા હોય, જે દિવી, કારણ કે પાતાળમાં નાગલોક મોટો છે અને આ નાગલોક મોટો છે, એવા બધા નાગોને પણ અમે પ્રાર્થના કરીએ છીએ. અને આ નાગલોક છે એ અમારા જીવનના ડિટોક્સિન લઈ લે, અમારા જીવનનું ઝેર લઈ લે. મૂળ તો અંદરની પ્રાર્થના આવી પણ છે. તો આવી સરસ મજાની પ્રાર્થના છે. અને નાગદાદાની તો ઘણી વાતો છે. નાગદાદાને તમે બધાએ ટીવીમાં જોયું હશે, પ્રત્યક્ષ જોયું હશે. નાગદાદાને બે જીભ હોય છે.
બે જીભ છે ને એની પાછળ પણ કારણ છે. જ્યારે જન્મેજયને નાગદાદા દંશ દેવા આવે છે પરીક્ષિત મહારાજને, ત્યારે જન્મેજયે એની પાછળ સર્પયાગ કર્યો. સર્પયાગ કર્યો એટલે સર્પયાગની અંદર જે નાગનું મંત્ર બોલે એ નાગ આવીને હવનમાં પડવા માંડ્યા, એવો યજ્ઞ થયો. પછી નવ નાગ છે, નવકુળ નાગ જે કહેવાય, એ નવે નવ નાગ છે એ ત્યાંથી ભાગ્યા ભાગ્યા અને ભગવાનના શરણે ગયા. ભગવાનના શરણે જઈને કીધું અમને ગમે એમ કરી નાગ જાતિને બચાવો. એટલે જે નવકુળ નાગ છે એની અંદરના નામ બોલું તો અનંતમ, વાસુકી, શેષમ, પદ્મનાભમ, ચકંબલમ, ધાર્તરાષ્ટ્રમ, તક્ષકમ અને કાલી. આ જે નવકુળ નાગ છે એનું ખૂબ મહત્વ છે. એટલે ભગવાન જન્મેજયે કીધું કે આ નાગ જેને કરડે ને એનું તાળવું ફાટી જાય છે. પણ કલ્યાણની ભાવનાથી કીધું કે આ નાગને મોઢે હવામણનું તાળું મારો, આવું સાંભળ્યું છે. એટલે બધા નાગને બોલાવીને એની જીભ કઢાવી, જીભની અંદર દાભડાથી એની અંદર એક તાળું મારવાનો નકુચો કરવા જાય છે. તો આ બધા નાગ પાછળ જાય છે, નાગની જીભ ચિરાઈ જાય છે. એટલે નાગની અંદર બે જીભ બતાવવામાં આવે છે. બે જીભ એટલે ઝેર ડિવાઈડ થઈ જાય છે, એટલે તાત્કાલિક ઝેરી અસર બહુ થતી નથી, માણસ દવાખાને પહોંચે, નકર તો તાળવું ફાટી જતું. અને આપણા દેવની અંદર આ નાગદાદાનું ખૂબ મહત્વ છે. અને આજે હા, અને એક જીભ લાંબી હોય છે ને એક જીભ ટૂંકી હોય છે. એ ઉપરાંત નાગદાદા વિજ્ઞાનની રીતે શું છે? વિજ્ઞાનની રીતે આપણે જે પ્રાણવાયુ લઈએ છીએ, ઘણા એમ કહે કે નાગદાદા છે આવા જીવ ખાય છે, જીવડા ખાય છે એટલે ઝેર થાય છે, એવું નથી. પણ આપણે જે પ્રાણવાયુ લઈએ છીએ ને એમાંથી ઝેર ચૂસી લે છે, એટલે આપણે એને દેવ માન્યો છે. અને એવી સરસ મજાની દેવની આ ભૂમિ છે. અહીંયા રાફડો પણ પત્રકારોને હું વિનંતી કરું કે બતાવજો, મંદિર પણ બતાવજો, બરોબર. નાગ વિશે તો જેટલું બોલે ના, અમારા ઈષ્ટદેવ પણ નાગનાથ મહાદેવ છે. તો આ ઈષ્ટદેવને અમે સૌ બ્રાહ્મણો પ્રણામ કરીએ છીએ. અને નવકુળ નાગની એમાંય કાલ સર્પ, કાલ સર્પની જે પૂજા કરાવે છે ને, જેને કુંડલીમાં કાલ સર્પ હોય એનો કાલ, કાલ એટલે સમય, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ સારું કરી દે સાહેબ. હા, એવો આ દાદો છે નાગદાદા. હા, અને નાગદાદાની જે આપણે નાગ માતા કહીએ એ મનસા દેવી છે. તમે હરિદ્વાર પાસે નાગ માતાની પીઠ છે, જેને આપણે ગામડાની અંદર નાગણી કહે છે, પણ ખરેખર નાગમાતા છે. એનો પણ મંત્ર છે ઓમ રીમ તત્કારિણી વિસારિણી વિશ્વરૂપિણી વિશ્વમ હનમ ઇન્દ્રસ્ય વજ્રેણે નમઃ. કદાચ કોઈ ઇન્દ્રના વજ્રથી બચે પણ આનો દંશ પડે તો બચે નહીં, એવી આ નાગમાતાનો મંત્ર છે. તો આવા સરસ આપણે ભારત પર્વની અંદર અને જુનાગઢની અંદર આ બહુ સિદ્ધ જગ્યા છે. અહીંયા ખાલી નાગના દર્શન કરીને મનથી ખાલી સંકલ્પ કરજો, એક ચપટી તલવટ ધરજો, તમારું કામ થઈ જાય એવી સરસ મજાની જગ્યા છે. બાપુ પણ અહીંયા ખૂબ ઉત્તમ પ્રકારે સેવા કરે. અને જુનાગઢ તો તીર્થભૂમિ છે, પૃથ્વીનું મધ્ય બિંદુ છે સાહેબ. હમણાં નાસા વાળાને પૂછો કે where is the center of અર્થ આપણો દામોદર તીર્થ છે ને, પૃથ્વીનું મધ્ય બિંદુ છે, એટલે તીર્થના અધ્યક્ષ છે. હા, તીર્થાધ્યક્ષ, head of department of tirthas. એટલે એવો સરસ દામોદર કુંડ છે. નાગદાદા વિશે જાજુ નહીં બોલું. અમારા શાસ્ત્રી પીએચડી છે, એને પણ કહું છું કે બે વાત કરો જરા નાગ વિશે.
નાગ જે છે એ ફેણ માંડે છે, એટલે કે એનું હુડ હોય છે, અંગ્રેજીમાં જેને હુડ કહેવામાં આવે છે. એ હુડ એટલે કે એ જે છે એ નાગનું હુડ કહેવામાં આવે છે, તો એને ફેણ માંડી શકે છે. જ્યારે સર્પ છે એને ફેણ હોતી નથી, એટલે કે એ હુડ એ પ્રસારિત કરી શકતું નથી. એ નાગલોકની અંદર ઉત્તમ પ્રકારના નાગ છે, એ બધાની વિશ, બધાની ઈચ્છાઓ એ પૂર્ણ કરનાર છે, એવું એમણે એમાં પુરવાર કરેલું છે. અને એમણે કહ્યું છે કે જેમ ઉપરના ચોકઠાઓ નાના હોય એ ઓછા ઝેરી હોય છે, પણ ચોકઠાઓ મોટા હોય તો એ ઝેરી સર્પો હોય છે, ઝેરી નાગ હોય છે. અને આ નવ નાગ જે છે એના અંદર રહેલું એ વિશિષ્ટ પ્રકારનું ઝેર, દાખલા તરીકે જે છે તો અલગ અલગ દેવતાઓ છે એ એના અંદર જુદા જુદા નાગો રહેલા છે. દાખલા તરીકે વિષ્ણુ ભગવાન છે એ શેષ નાગની સૈયા ઉપર શયન કરે છે. શેષ એટલે શું? બધું તમે બાદ કરો, બધું બાદ કરતા જાઓ, નેતિ નેતિ નેતિ, પછી જે શેષ વધે એટલે કે બાકી રહે, આપણે ગણિતમાં દાખલો ગણતા હોય, ભાગાકાર કરતા હોય અને એમાં જે શેષ રહે, એટલે કે આ દુનિયાની તમામ વસ્તુઓ બાદ કરી દો અને જે રહે છે એનું નામ છે શેષ.
શેષનાગ.
તો એ શેષ નાગને પણ આપણે આ તકે નમન કરીએ છીએ.
નમન કરીએ છીએ.
આપણા બધા ઉપર પણ આ નાગદાદાઓની, નવ નાગની અને ખાસ કરીને તક્ષક નાગ, જેને બ્લેક કોબરા કહેવામાં આવે છે, તો એ બ્લેક કોબરા છે એ પણ એના અધિષ્ઠાતા છે. અને વાસુકી નાગ છે, વાસુકી કંઠભૂષણમ, ભગવાન શિવજી પાસે હંમેશા વાસુકી નાગ હોય છે. એના ગળાની અંદર જે નાગ છે એનું નામ છે વાસુકી. વાસુકી કંઠભૂષણમ એમના આભૂષણ છે. તો આવા બધા દિવ્ય નાગો જે છે એમને આપણે પ્રાર્થના કરીએ કે અમારા સર્વજનોની બધાના માટે એ કલ્યાણકારી થાય. અને આજની આ ખેતલિયા આપાની જે આ જગ્યા છે એ દિવ્ય છે, બહુ જૂની છે અને આમાં કોઈ પણ પ્રકારની જો વ્રત કરવામાં આવે, કોઈ પણ પ્રકારની મુરાદ રાખવામાં આવે, કોઈ પણ ઈચ્છા કરવામાં આવે, મનોકામના કરવામાં આવે, તો અવશ્ય એ કામનાની સિદ્ધિ. અને આજે તો નાગપાંચમ છે. આ નાગપાંચમના આવા પવિત્ર અવસરે અમને આ બોલવાનું થયું અને નાગદાદાના ચરણ કમલોની અંદર અમારું આ યત્કિંચિત જે શબ્દરૂપી પુષ્પો છે એ અર્પણ કરતા અમે ગદગદિત થઈએ છીએ. એમના ચરણ કમલોમાં આજની આ અમારી સ્તુતિ એ અર્પણ કરીએ. સર્વનું સારું કરજો હે નાગ ભગવાન, હે નવ નાગ દેવતા, હે સર્પ દેવતા, જે આપ પૃથ્વીમાં, અંતરિક્ષમાં અને દિવ્ય લોકની અંદર જે બિરાજમાન છે, જે પાતાળમાં બિરાજમાન છે, એ સર્વનું કલ્યાણ કરે એવી ભાવના સાથે હું વિરમું છું. અસ્તુ.
ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્પ પ્રચોદયાત. મણિધરાય નમઃ, ફણીધરાય નમઃ, વિષદંતાય નમઃ.